પ્રકરણ બાર, સરહદની સફરે. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા ડૉક્ટર પૂર્ણિમા ભાડેસિયા દ્વારા લખવામાં આવી છે. તેમનું મૂળ વતન લાઠી છે, પરંતુ તેઓ મોરબીમાં વસે છે. અહીં ભારત દેશના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલ પ્રદેશની અનોખી યાત્રાની વાતો છે, જે દર વર્ષે યોજાય છે. દેશના જુદા જુદા રાજ્યોમાંથી અનેક લોકો આ યાત્રામાં જોડાય છે. અહીં આ યાત્રા વિશેની રસપ્રદ વાતો કરવામાં આવી છે. અહીં ભારતની સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પ્રેમનું સરસ રીતે વર્ણન કર્યું છે. આ યાત્રા કઈ રીતે શરૂ થાય છે અને કઈ રીતે લોકોને ભારતીય સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડે છે તે જોવું રસપ્રદ છે. ભારત દેશના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલ પ્રદેશ રાજ્યમાં એક વિશિષ્ટ યાત્રા દર વર્ષે યોજાય છે, જેમાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી લોકો જોડાય છે. આ વખતની તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી પણ જોડાયા છે. સભા શરૂ થઈ ગઈ છે. સરવણજી જરા મોડા પડ્યા છે. સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે. એમને ભાષાની અગવડ પડી રહી છે. એમની નજર એક ભાઈ પર પડે છે. એ ભાઈ gujarati હશે એમ માનીને સરવણજી એમની નજીક સરે છે. પણ આ શું? એ ભાઈ તો પટપટ હિન્દીમાં અને ફટફટ અંગ્રેજીમાં વાતો કરી રહ્યા છે. સરવણજી જરા મૂંઝાય છે. એટલામાં માઇક પરથી હિન્દીમાં જાહેરાત થવા લાગી.
जिसका पंजीकरण नहीं हुआ है, ये लोग मुझे मिले।
સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. એ એટલું તો સમજી જ જાય છે કે માનો ન માનો, પણ માઇકમાં બોલ્યા એટલે કંઈક કામની વાત તો હશે જ. તેઓ ગણગણે છે.
આ પંજીકરણ શું હશે?
તેમણે બાજુમાં ઊભેલા એક ભાઈને ભાંગી તૂટી હિન્દીમાં પૂછ્યું.
આપ કહાં સે આયે હો?
मैं राजस्थान उदयपुर से हूँ।
સરવણજીએ હાથ હલાવીને એમને પૂછી લીધું.
પંજીકરણ?
हमारा हो गया, आप पहले पंजीकरण करवा लो।
સરવણજી ધીમેથી ગુજરાતીમાં બોલ્યા.
અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું એ જ તો પંચાત છે.
નજીકમાં ઊભેલા એક બહેન આ શબ્દો સાંભળી ગયા. એમણે ઉમળકાથી પૂછ્યું.
gujarati છો? ક્યાંના?
સરવણજીના જીવમાં જીવ આવ્યો. એ તો રાજીના રેડ થઈ ગયા.
હું ચંદ્રિકાબેન, સુરતથી આવી છું. મારી સાથે બીજા પાંચ જણ છે.
સાંભળીને સરવણજી તો ખુશ થઈ ગયા. એ પાંચ જણમાંના બાબુભાઈએ કહ્યું.
પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન. તમારું નામ નોંધાવ્યું કે નહીં?
અરે હા, એ તો બાકી છે હોં.
સરવણજી બધું સમજી ગયા. ચાલની, મેં બી હાથે આવ્યો, બોલતા હરેશભાઈ તરત જ સરવણજીની સાથે ઉપડ્યા અને રજિસ્ટ્રેશનનું કામ પતાવ્યું. સરવણજીને હવે હાશ થઈ. તેમણે કહ્યું.
આ જાત્રામાં ગુજરાતવાળા બીજા ઘણાય હશે.
હા, હશે હોં. એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપણે ગુજરાતીમાં વાતો કરતાં કરતાં બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ, તરત જડી આવશે.
હા, ઈ વાત હાચી. હેંડો તારે.
સરવણજીને વિચાર ગમ્યો. બંને નીકળ્યા. એમના અચરજ વચ્ચે તેમને સૌથી પહેલા ભાવનગર તરફથી આવેલા જયદીપ અને ધરતીબેન મળ્યા. અરે, પેલા હિન્દી ને અંગ્રેજી બોલનારા ભાઈ જેમને સરવણજીએ gujarati ધાર્યા હતા તે ખરેખર gujarati નીકળ્યા. એ મોરબીના ડોક્ટર જયંતિભાઈ હતા. ભોજન લેવાઈ ગયું ત્યાં સુધીમાં તો ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. જ્યાં જ્યાં વસે gujarati ત્યાં સદાકાળ ગુજરાત. એ પંક્તિ થોડા ફેરફાર સાથે સાચી પડી કે જ્યાં ને જ્યારે મળે gujarati ત્યાં સદાકાળ ગુજરાત. પછી તો એઈને વાતોના તડાકાને ભડાકા. સુરેન્દ્રનગરના ભાઈલાલભાઈએ નારાજગી સાથે કહ્યું,
તમે જોયું? સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા.
મને લાગે છે કે ઉત્તર પૂર્વના રાજ્યોના લોકનૃત્યો હતા. પણ આપણે ત્રીસેક જણા છીએ, હવે ત્રણ દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા.
ત્યાં કચ્છથી આવેલા હસમુખભાઈએ જરા કંટાળીને કહ્યું,
ઇનથે રોધો પ ખાધે મેં ઠાન પાયો, ઇનજી ગાલ કર્યો.
એમની જેમ બીજા પણ બે ચાર જણા ફરિયાદ કરી રહ્યા.
એમ ભૂખ્યા નિમાણા થાવ માં, હું ભાવનગરી ગાંઠિયા લાવી છું, અબી હાલ જ લઈ આવું, એ હંધાઈ ખાવ.
પ્રવાસમાં જેની પાસે નાસ્તો ન હોય એને gujarati ન કહેવાય. મારી પાસે થેપલા, મરચાં અને અથાણું છે.
થોડીક વારમાં સુરતની ઘારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા આવી ગયા. સૌએ હોંશે હોંશે પેટ ભરીને નાસ્તો કર્યો.
ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે.
એ દુહો ભરતભાઈ જરા હળવાશના મૂડમાં આવીને ગણગણવા માંડ્યા. ડોક્ટર જયંતિભાઈના ધ્યાનમાં આવ્યા વિના ન રહ્યું. વાહ ભરતભાઈ, કંઈક જમાવટ કરો યાર. પછી તો શું હતું, બધા જ gujarati પ્રવાસીઓ તાપણાની આસપાસ ગોઠવાઈ ગયા. ડોક્ટર સાહેબે જાણે કે સ્વૈચ્છિક રીતે સંચાલન સ્વીકારી લીધું હોય એમ બોલ્યા, ભરતભાઈ કલાકાર છે, પહેલા એમને સાંભળીએ.
હા, હું તો ગાઈશ જ, પણ એક શરતે, તમારે પણ કંઈક સંભળાવવું પડશે.
બધા એમાં સંમત થયા એટલે પછી ચાલ્યો વાતો, ગીતો અને વાર્તાઓનો દોર.
ત્યાં વાસણથી આવેલા વિપુલભાઈએ સરવણજીને કહ્યું,
તમે પાટણ બાજુનું કંઈક થવા દો ભાઈ.
એટલે એમાં વડોદરાથી આવેલા મયુરીબહેને ટેકો પુરાવ્યો. સરવણજી ક્યાં પાછા પડે એમ હતા?
અમાર બાજુ મેરાયો નૃત્ય હોય છે. મસ્ત મજાનો મેરાયો હાથમાં લઈને માથા પર ફેરવતા ઢોલના તાલે નાચવાનું. એવો મજો પડે કે વાત જ ન પૂછો.
ચંદ્રિકાબેન ખુશ થતા બોલ્યા.
નાચગાન તો અમને બહુ ગમે. તમે હું અમારી સાથે નાચવા લાગો ની? કંઈ બી ઢોલ વાગે ને તો અમારા પગ તો થીરકવા માંડતા છે. જાનૈયા સાઠે વરરાજા હો તો એ બી નાચવા લાગે એવા અમારા નાચ હોય. કોઈ વાર આવ તો જાણવા મળે કે કેમનું નચાય.
સુરેન્દ્રનગરના ભાઈલાલભાઈ ત્યારના ચૂપ હતા.
અમારું તો સૌથી નોખું. કાઠિયાવાડી અને અમદાવાદી બંને લહેકા અમારી બોલીમાં આવી જાય. ક્યાંક ક્યાંક ઉત્તર ગુજરાતના શબ્દો પણ આવી જાય.
ખરી વાત હોં. અમારે ને દસાડાને ચ્યાં સેટું છે?
અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કટે દૂર હે.
વાતોના તડાકા બરાબર જામ્યા હતા ત્યાં જયદીપભાઈએ સંભારી આપ્યું.
આ બધું તો બરાબર, પણ કાલની આ જાત્રા વિશે તો કંઈક વાતો કરો.
જયંતિભાઈએ હસીને કહ્યું, હા, એ વાત મુદ્દાની, તો સાંભળો. એક સાથે જ બધા એક કાન થઈ ગયા. ડોક્ટર જયંતિભાઈએ શરૂ કર્યું, આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. આપણે સૌ આજે ગુવાહાટી પહોંચી ગયા છીએ. આ ગુવાહાટી ઘણું જ પુરાતન શહેર છે અને જોવાલાયક છે. અહીં કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત મંદિર આવેલું છે.
શક્તિપીઠ તરીકે ઓળખાય છે એ જ ને?
હા, ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે. તેમાંની એક આ શક્તિપીઠ છે.
હા, બરાબર. જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે?
ગુવાહાટીથી આગળ અસમનું નગર તેજપુર આવે. અહીંનું અગ્નિગઢ મંદિર પણ પૌરાણિક મહત્વ ધરાવે છે. બાણાસુર નામના દાનવનું આ નગર છે.
ઓખા હરણમાં આવસ એ બાણાસુર તો નહીં?
હા, એ જ. ઓખા બાણાસુરની પુત્રી હતી. શ્રી કૃષ્ણનો પૌત્ર અનિરુદ્ધ ઓખા સાથે પરણેલો. પૂર્વ અને પશ્ચિમનો આ કેવો સંગમ!
બરાબર. આગળ પછી ભાલુકપંગ આવતું હશે ને?
હા, અરુણાચલ પ્રદેશનું એ પ્રવેશદ્વાર અને પછી આવે બોમડીલા. ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. અહીં બૌદ્ધ મઠો અને ગોમ્પા આકર્ષણનું કેન્દ્ર છે.
અને હા, જસવંતગઢની તો વાત જ અનોખી છે. એનો ઇતિહાસ સાંભળીને તો આપણા રૂવાટા ખડા થયા વિના ન રહે. ઓગણીસો બાસઠના ચીનના યુદ્ધ વખતે જશવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર જ્યાં બનાવ્યું છે તે જ જશવંતગઢ.
વાહ, ધન્ય છે એ વીરને.
જયંતિભાઈએ વાતને આગળ વધારતા કહ્યું, બીજા એક વીર જોગિંદર બાબા છે, જેમને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. આમ અરુણાચલમાં તો સ્થળે સ્થળે ભારતીય સૈનિકોની પરાક્રમ ગાથાઓ અંકિત છે. ઓગણીસો બાસઠના યુદ્ધમાં વીરગતિ પામેલા એ સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. બૌદ્ધ ધર્મની ઝાંખી અહીં સહજ રીતે થાય. છઠ્ઠા દલાઈ લામાનું જન્મસ્થળ પણ અહીં જ છે. તવાંગથી દૂર એક ચટ્ટાન પર દલાઈ લામાના પદચિહ્નો પણ છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. અને હા, શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું આ તપસ્યા સ્થળ પણ છે, જેને નાનક લામા કહે છે. અને એક ખાસ મહત્વની વાત તો રહી જ ગઈ. અહીં યાત્રાના રસ્તે પ્રકૃતિ તો એવી વેરાઈને પડી છે કે તમે જોતા જ રહેશો. અહીં જાંગ વોટરફોલ છે અને શોંગોત સેર લેક છે. એની વાતો લાંબી છે, પણ યાત્રાના આકર્ષણ કેન્દ્ર આ કુદરતી દ્રશ્યોથી તમે ધન્યતા અનુભવશો એ નક્કી છે.
આનો મતલબ તો એ જ કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અદકેરું મહત્વ ધરાવે છે, ખરું ને?
હા, બિલકુલ.
જયંતિભાઈ, તમે માહિતી તો એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ. પણ હા, એક સવાલ મને થાય છે.
અંબાજીથી આવેલા અમૃતભાઈ પહેલીવાર બોલ્યા, તે પૂછી લો ને તમ તમારે.
આપણે તો છેક સરહદે જવાનું છે, તો પછી આ યાત્રાને તવાંગ યાત્રા કેમ કહે છે?
હા, સરસ પ્રશ્ન છે. આમ તો આ યાત્રા અરુણાચલ પ્રદેશમાં જ્યાં ભારત, ભૂતાન અને ચીનના કબજામાં તિબેટ છે, એ ત્રણેય દેશની સરહદે આવેલ બુમલા બોર્ડર સુધી નીકળે છે. આ સ્થળ બોર્ડર પર્સનલ મીટિંગ પોઈન્ટ છે. પણ આ યાત્રાનો છેલ્લો પડાવ તવાંગ શહેરમાં હોય છે, તેથી એને તવાંગ તીર્થયાત્રા કહે છે.
ઓકે, સમજ્યો. પણ તવાંગ શહેર કેવડું હશે?
તવાંગ આશરે અગિયાર હજાર જેટલી વસ્તી ધરાવતું તવાંગ જિલ્લાનું મુખ્ય મથક છે. આ રાષ્ટ્રીય યાત્રા છે. ભારતભરમાંથી યાત્રાળુઓ આમાં જોડાય છે. આપણે આવ્યા એમ સૌ આગળના દિવસે ગુવાહાટી પહોંચે છે. પછી તો આપણે જાણીએ છીએ કે આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે. સાંજે તમામ યાત્રાળુઓની એક બેઠક મળે છે. કહોને કે રાષ્ટ્રીય યાત્રાના પ્રવાસીઓનો સ્વાગત સમારંભ. અહીં ભારતીય સાંસ્કૃતિક પરંપરા અને વારસાને પ્રદર્શિત કરતો કાર્યક્રમ પણ થાય છે. યાત્રાના આયોજક વરિષ્ઠ યજમાનો દેશભરમાંથી આવેલા યાત્રાળુઓને આવકારે છે. અસમના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ સ્વાગત કાર્યક્રમમાં પધારે છે. એક અદ્ભુત મેળાવડો જામે છે. અહીં જુદી જુદી ભાષાઓ, જુદા જુદા પોશાકો, જુદી જુદી પરંપરાઓ ખરી, છતાં કંઈક તો એવું છે કે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે. એ બધું આપણે જોયું. હવે તમને મુખ્ય વાત કહું. આ તવાંગ યાત્રાનો એક હેતુ દૂર દૂર સરહદ ઉપર રહેતા લોકોને વિશેષ આત્મીયતા પૂરી પાડી તેમને ભારત સાથે જોડવાનો છે. આ યાત્રામાં યાત્રીઓ સમાન ભાવથી કામાખ્યા દેવી, ભગવાન બુદ્ધ અને ગુરુ નાનક સંબંધિત સ્થળોની યાત્રા કરીને ધન્ય થાય છે. ઈસવીસન ઓગણીસો બાસઠમાં પરાક્રમ દાખવી વીરગતિ પામેલા સૈનિકોની પરાક્રમ ગાથા સૌ જાણે છે. તવાંગ સ્થિત શહીદ સ્મારકના દર્શન કરે છે. યાત્રિકો સરહદે જઈ ભારત માતાનો જયઘોષ કરે છે. દુનિયાનો છેલ્લો ગુલામ દેશ તિબેટ છે, તેની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે. ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને હુમલો કરીને ભારતની હજારો ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી લીધો છે. તે ભૂમિની મુક્તિનો પણ સંકલ્પ લે છે. આ સાંભળતા સૌને ધન્યતાની અનુભૂતિ થઈ. સૌની આંખ સામે એક પછી એક સ્થળ આવવા લાગ્યું. ત્યારે શાંતિથી સાંભળી રહેલી નાનકડી ભવ્યા બોલી,
અરે, હમણાં વારંવાર અપાયેલી સૂચના યાદ છે ને? સવારે વહેલા નીકળવાનું છે. અંધારે અંધારે તૈયાર થવું પડશે.
હા, ભવ્યા ખરું કહે છે. વતનથી દૂર દૂર મળેલા આ લોકો માત્ર બે કલાકમાં તો વર્ષો જૂની ઓળખાણ હોય તેટલા નજીક આવી ગયા. તે નવાઈ સાથે જય શ્રી કૃષ્ણ, શુભરાત્રિ, ગુડ નાઇટ અને સુખરાત કરજો કહેતા કહેતા પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા.